ભારતમાં ગોઠણના દુખાવા માટેનું સૌથી મોટું અને સામાન્ય જો કોઈ કારણ હોય તો એ છે ગોઠણનો ઘસારો, એટલે કે ઓસ્ટિયોઆર્થરાઇટિસ ઓફ ની. એક સર્વે મુજબ લગભગ અઠ્યાવીસ ટકા લોકો ભારતમાં ગોઠણના ઘસારાથી પીડાય છે અને આ ટકાવારી દિવસે ને દિવસે વધતી જાય છે. નમસ્કાર, હું ડૉક્ટર મેહુલ ટાંક, ફિઝિયોથેરાપિસ્ટ. ગોઠણમાં ઘસારો થવા માટેના જવાબદાર કારણો, ગોઠણના ઘસારામાં જોવા મળતા લક્ષણો, જો તમને ગોઠણનો ઘસારો શરૂ થઈ ગયો છે તો આગળ કયા પ્રકારની સાવચેતી રાખવી અને ગોઠણનો ઘસારો ના થાય અથવા અટકાવવા માટે શું પગલાં લઈ શકાય અને ફિઝિયોથેરાપી સારવાર ગોઠણના ઘસારામાં કઈ રીતે મદદરૂપ થાય છે, આ બધી વાત આપણે આજના આ વિડીયોમાં કરશું. વિડીયો થોડો લાંબો થશે પણ જરૂરી છે. ગોઠણના ઘસારા વિશે જાણતા પહેલાં આપણે ગોઠણની રચના વિશે થોડું સમજીએ, એટલે કે ની જોઈન્ટ, ગોઠણનો સાંધો કયા પ્રકારનો છે. ગોઠણના સાંધાની રચના ટોટલ ચાર હાડકાથી થાય છે, જેમાં ઉપરનું હાડકું જેને ફીમર કહે છે, ત્યારબાદ નીચેનું હાડકું જેને ટીબિયા કહે છે, તેની પાસે આવેલું હાડકું ફિબ્યુલા અને ચોથું છે આ ઢાંકણી કે જેને પટેલા કહેવામાં આવે છે. આ બંને હાડકાં વચ્ચે જે આ જોડાણ થતો ભાગ છે તે છે લિગામેન્ટ, એટલે કે તાણીઓ. ગોઠણના સાંધામાં ટોટલ ચાર તાણિયા આવેલા છે. વચ્ચે જે આ વાદળી કલરની દેખાય છે તે છે ગાદી, જેને મેનિસ્કસ કહે છે. મીડિયલ મેનિસ્કસ અને લેટરલ મેનિસ્કસ, આ પ્રમાણે બે ગાદી આવેલી હોય છે. ટાંકણીની ઉપર જે આ ભાગ જોડાયેલો છે તે ટેન્ડન છે. આ ટેન્ડન ઉપર સ્નાયુમાં રૂપાંતરિત થાય છે. આ હતી ગોઠણની રચના. અને આ સાંધાની વચ્ચે લિક્વિડ એટલે કે પ્રવાહી આવેલું હોય છે, જેને સાઇનોવિયલ ફ્લુઇડ કહે છે. ઘસારાની શરૂઆતમાં હાડકાની ઉપર રહેલું લીસું પડ કે જેને કાર્ટિલેજ કહે છે તે ઘસાવાનું ચાલુ થાય છે. હવે ગોઠણનો જે ઘસારો છે તે તો ઢાંકણી અને ઉપરના હાડકા વચ્ચે થાય છે, આના સિવાય ઉપર અને નીચેના હાડકા વચ્ચે થાય છે, જેને આપણે ગેપ ઓછો થઈ ગયો અથવા જગ્યા ઓછી થઈ ગઈ કહીએ છીએ. ઢાંકણી અને આ હાડકા વચ્ચે જે ઘસારો થાય છે તેને પટેલો ફિમોરલ આર્થરાઇટિસ કહેવામાં આવે છે અને ઉપર અને નીચેના હાડકા વચ્ચે જે ઘસારો થાય છે તેને ટીબિયો ફિમોરલ આર્થરાઇટિસ કહેવામાં આવે છે.
ઘસારો બે ટાઈપનો છે, પ્રાઇમરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ અને સેકન્ડરી ઓસ્ટિયોઆર્થરાઇટિસ. પ્રાઇમરી osteoarthritis એટલે કે ઉંમર વધવાની સાથે હાડકામાં કેલ્શિયમ અને સ્નાયુમાં શક્તિ ઓછી થવાથી હાડકાં અને સ્નાયુ નબળા પડે છે, જેના કારણે ઉંમરના હિસાબે ઘસારો ચાલુ થાય છે. આ ઘસારાને પ્રાઇમરી osteoarthritis કહે છે. બીજો છે સેકન્ડરી osteoarthritis. સેકન્ડરી osteoarthritis એટલે ગોઠણમાં કોઈ પણ ઈજા થવી અથવા તો ફ્રેક્ચર કે લિગામેન્ટના ઓપરેશન પછી જ્યારે ઘસારો ઉંમર કરતાં વહેલો ચાલુ થાય છે ત્યારે તેને સેકન્ડરી osteoarthritis કહે છે. હવે આપણે વાત કરીએ કે ગોઠણના ઘસારાની શરૂઆતમાં કયા પ્રકારના લક્ષણો જોવા મળે છે. કે ટાંકણીની આસપાસ અથવા તો આ બંને હાડકાની વચ્ચેના ભાગમાં સોજો આવવો, કોઈ પણ પર્ટિક્યુલર એવી મુવમેન્ટ કે જેમાં ગોઠણ વધુ હલનચલન થાય છે, જેમ કે ચાલવું, ઉઠવું, ઉબડક બેઠવું, પલાઠી વાળવી, દોડવું, આ બધી મુવમેન્ટ પછી ગોઠણના ભાગમાં સોજો આવવો અથવા તો દુખાવો થવો, આ ગોઠણના ઘસારાના શરૂઆતના લક્ષણો છે. સોજાના ભાગે અડકવાથી અસહ્ય દુખાવો થવો. આ સિવાય ગોઠણને વાળતી વખતે અથવા તો વાળીને સીધો કરતી વખતે ઢાંકણી ભટકાવાનો અવાજ આવવો, જેને આપણે ક્રેપિટસ કહીએ છીએ, અને વાળવાની અને સીધો કરવાની નોર્મલ જે રેન્જ છે તેને રેન્જ ઓફ મોશન કહે છે. નોર્મલ ક્ષમતા છે તે ઓછી થવી. આ ક્ષમતા ચકડામણ અને સોજાના કારણે ઓછી થાય છે. આ વાત કરીએ ગોઠણમાં ઘસારો ચાલુ થવા માટેના જવાબદાર કારણો. ઉંમર વધવાની સાથે હાડકાં અને સ્નાયુઓ છે તે નબળા પડે છે, જેના કારણે ગોઠણમાં ઘસારો ચાલુ થાય છે. આ સિવાય ગોઠણમાં થયેલી ઈજાઓ, ઇન્જરી અથવા તો ફ્રેક્ચર અને સર્જરી અથવા તો ઓપરેશન, લિગામેન્ટ કે અન્ય કોઈ સર્જરી પછી ગોઠણમાં ઘસારો થવાની શક્યતાઓ વધી જાય છે. મહિલાઓમાં પોસ્ટ મોનોપોઝલ ફેઝ અથવા મોનોપોઝ ફેઝ દરમિયાન શરીરમાં હોર્મોનનું ઇનબેલેન્સ થાય છે, જેના કારણે કેલ્શિયમ અને વિટામિન ડી થ્રી ઓછું થાય છે. આ સમય દરમિયાન મહિલાઓમાં સૌથી વધારે શક્યતાઓ છે ગોઠણમાં ઘસારો ચાલુ થવા માટેની. આ સિવાય વધુ વજન હોવાના કારણે પણ ઉંમર કરતાં વહેલા ગોઠણમાં ઘસારો ચાલુ થાય છે. અને તમારી અન્ય એવી એક્ટિવિટી અથવા તો તમારું એવું કામ કે જેનામાં ગોઠણ પર વધારે જોર પડે છે, આવા કેસમાં પણ ગોઠણમાં ઉંમર કરતાં વહેલા ઘસારો ચાલુ થાય છે. ગોઠણનો ઘસારો ચાર સ્ટેજમાં થાય છે, જેમાંનું પહેલું અને બીજું સ્ટેજ છે. આ સ્ટેજમાં ફિઝિયોથેરાપી અને અમુક પરેજીઓ ને ગોઠણના પટ્ટા, જેને બ્રેસ કહે છે, ની બ્રેસ, આ વિવિધ પ્રકારના બ્રેસ બધાની મદદથી તમે દુખાવા ઉપર કાબૂ મેળવી શકો છો અને દુખાવો અટકાવી શકો છો. અને હવે તમને ગોઠણનો ઘસારો ચાલુ થઈ ગયો છે અને પહેલાં અને બીજા સ્ટેજમાં છે, તો આ સ્ટેજ દરમિયાન તમારે ઉભડક બેઠવાનું, પલાઠી વાળવાનું, જમીન ઉપર બેઠવાનું, આ બધી ક્રિયાઓને બંધ કરવી જોઈએ અને આની સાથે સાથે અમુક ફિઝિયોથેરાપી એક્ટિવિટી અથવા તો ફિઝિયોથેરાપી કસરતો, જે આપણે આગળ વિડીયોમાં જોશું, તે ચાલુ કરવી જોઈએ, જેનાથી તમને આરામ મળે છે. વાત આવે નિદાનની કે ગોઠણના ઘસારાનું નિદાન કઈ રીતે કરવું, તો ઓર્થોપેડિક સર્જન અથવા તો કોઈ ફિઝિયોથેરાપિસ્ટ પાસે જઈ તમારું ફિઝિકલ અસેસમેન્ટ કરાવી અને તમે ગોઠણના ઘસારાનું નિદાન કરાવી શકો છો. આ સિવાય એક્સરે દ્વારા પણ ગોઠણના ઘસારાનું નિદાન થાય અને અમુક કેસમાં એમઆરઆઈ કરાવવાની જરૂર પડે છે. વાત કરીએ કે ગોઠણના દુખાવામાં ફિઝિયોથેરાપી સારવાર કઈ કઈ અને કઈ રીતે મદદરૂપ થાય છે. સોજો, બળતરા અને દુખાવો ઓછો કરવા માટે વિવિધ પ્રકારની ઇલેક્ટ્રોનિક મશીનો અથવા તો ઇલેક્ટ્રોનિક મોડાલિટીસ દ્વારા ફિઝિયોથેરાપી કરવામાં આવે છે. આ સિવાય સાંધો અને સ્નાયુની જકડામણ ઓછી કરવા માટે manual therapy, stretching therapy, mobilization technique, cupping therapy, dry needling therapy અને આવી ઘણી ટેકનિકો દ્વારા સાંધાની અને સ્નાયુની જકડામણ ઓછી થાય છે. આ સિવાય સ્નાયુની શક્તિ વધારવા માટે સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ, રઝિસ્ટેડ એક્સરસાઇઝ એવી વિવિધ કસરતો અને બેલેન્સિંગ એક્ટિવિટી દ્વારા બેલેન્સ પાછું મેળવવામાં, આ બધી રીતે ફિઝિયોથેરાપી સારવાર ગોઠણના ઘસારામાં મદદરૂપ થાય છે.
હવે આપણે ગોઠણના ઘસારા માટેની ફિઝિયોથેરાપી કસરત કે જે તમે ઘરે ચાલુ કરી શકો. જો તમને ઘસારો ચાલુ થઈ ગયો છે અથવા તો તમારું એવું કામ છે કે જે કામમાં ગોઠણ ઉપર વધારે જોર આવે છે, તો આપણે એના માટે ઘરે આ કસરતો ચાલુ કરી શકીએ, જે કસરતો ડૉક્ટર નંદની અને ડૉક્ટર મિતાલી આપણને આગળ સમજાવશે.
આપણે જોશું ગોઠણના ઘસારા માટેની કસરતો. સૌપ્રથમ કસરતમાં દર્દીને આ રીતે પગ લાંબા કરી અને બેસવાનું છે. ટોવાલનો આ રીતે રોલ કરી અને ગોઠણના નીચે રાખી અને ગોઠણને નીચેની બાજુ દબાવવાનો, જેનાથી ઢાંકણી કડક થશે. ઢાંકણીને પાંચ સેકન્ડ સુધી હોલ્ડ રાખી અને પછી ઢીલી છોડવાની છે. ઢાંકણી ઉપરની બાજુ ખેંચાશે. આ રીતે દસ વખત કરવું. હવે પછીની કસરતમાં દર્દીને આ રીતે સૂઈ અને જે પગમાં દુખાવો થતો હોય એ પગના પંજાને પોતાની તરફ ખેંચી ખેંચવાનો છે અને પછી નીચેની તરફ ખેંચવાનો. આ રીતે દસ વખત કરવું. હવે પછીની કસરતમાં આ રીતે ગોળ તકિયો લઈ અને પગની નીચે રાખવાનો છે અને જે પગમાં દુખાવો થતો હોય એ પગ ગોઠણથી સીધો ઊંચો કરવાનો અને પગનો પંજો પોતાની તરફ ખેંચવાનો. આ રીતે રાખી અને પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનો અને પછી ધીરે ધીરે પગને નીચે રાખવો. આ રીતે દસ વખત કરવું. આ કસરતમાં પગ ગોઠણથી નીચેનો પગ જ ઊંચો થશે. હવે પછીની કસરતમાં બીજો પગ, જે સારો પગ છે એ પગ વાળી અને જે પગમાં દુખાવો થાય છે એ પગ ગોઠણમાંથી કડક કરી અને સીધો પગ ઊંચો કરવાનો છે અને પગનો પંજો પોતાની તરફ ખેંચવાનો છે. આ રીતે ઉપર રાખી પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરવો અને પછી નીચે રાખવો. હવે પછીની કસરતમાં દર્દીને પડખું ફરીને સૂવાનું છે. જે પગમાં દુખાવો થતો હોય એ પગ ઉપરની બાજુ આવશે અને નીચેનો પગ ગોઠણમાંથી વાળી અને ઉપરનો પગ સીધો રહે એ રીતે સૂવાનું છે. ત્યારબાદ ઉપર જે પગમાં દુખાવો થતો હોય એ પગ સાઈડમાંથી ઊંચો થશે. પાંચ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનો અને પછી નીચે રાખવાનો અને પંજો તમારી બાજુ ખેંચેલો રાખવો. દસ વખત આ કસરત કરવી. હવે પછીની કસરતમાં દર્દીને આ રીતે પગ લટકાવી અને બેસવાનું છે. ત્યારબાદ જે પગમાં દુખાવો થતો હોય એ પગ ગોઠણમાંથી સીધો ઊંચો કરવાનો અને પગનો પંજો પોતાની તરફ ખેંચવાનો. પાંચ સેકન્ડ સુધી હોલ્ડ રાખી અને ત્યારબાદ પગ નીચે મૂકવો.
આ રીતે દસ વખત કરવું. આ બધી એક્સરસાઇઝ દસ વખત કરવી. હવે આપણે જોશું કાફ મસલનું સ્ટ્રેચિંગ, જેના માટે ટુવાલને આ રીતે લઈ અને પગના પંજાને ફરતે રાખવાનું અને બંને હાથની મદદથી પગના પંજાને પોતાની તરફ ખેંચવાનું. આ રીતે કરવાથી પગના પિંડીમાં તણાવ મહેસૂસ થશે. દસ સેકન્ડ સુધી ખેંચી રાખી અને પછી ઢીલો મૂકવાનો. આ રીતે ત્રણ વખત કરવું. હવે પછીની કસરતમાં આપણે જોશું હેમસ્ટ્રિંગ મસલનું સ્ટ્રેચિંગ, જેના માટે આ રીતે દર્દીને સૂઈ અને પગના પંજાની ફરતે ટુવાલ રાખી અને બંને હાથની મદદથી પગને ઉપરની તરફ ખેંચવાનું છે. આ રીતે કરવાથી પગના પાછળના ભાગના સ્નાયુમાં તણાવ મહેસૂસ થશે. દસ સેકન્ડ સુધી રાખી અને પછી નીચે પગ લઈ લો. આ રીતે ત્રણ વખત કરવું અને બીજો પગ આ કસરતમાં સીધો રહેશે. આ હતી ગોઠણના ઘસારા માટેના શરૂઆતના તબક્કાની કસરતો, જે તમે ઘરે કરી શકો છો.
તમારા ઘરના સભ્યો, સગા સંબંધીઓ અથવા તો તમારી આસપાસ કોઈને કોઈ તો એવું હશે જ કે જેને ગોઠણમાં ઘસારાની તકલીફ શરૂ થઈ ગઈ છે અથવા તો ઓલરેડી છે જ, તો તેમના સુધી આ વીડિયો પહોંચાડો અને માહિતીને વધુને વધુ શેર કરો. આવા જ પ્રકારના ફિઝિયોથેરાપી રિલેટેડ વિડીયોઝ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. Thank you.